નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર રવિવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot ચૌદસો પચાસથી સોળસો વીસ, અમરેલી નવસો બાણુંથી પંદરસો પંચ્યાસી, સાવરકુંડલા તેરસો એકાવનથી પંદરસો એંશી, Jasdan તેરસો પચાસથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, botad તેરસો એકથી સોળસો એકોતેર, મહુવા બારસો બાવીસથી પંદરસો, ગોંડલ અગિયારસો એકથી સોળસો છ, કાલાવાડ બારસો એકથી પંદરસો ને એકાવન રૂપિયા, જામજોધપુર તેરસો એકથી પંદરસો એક્યાસી, ભાવનગર તેરસો છવ્વીસથી પંદરસો સત્યાસી, જામનગર બારસો પચાસથી સોળસો પાંત્રીસ, બાબરા તેરસો ત્રીસથી સોળસો ને એકવીસ રૂપિયા, જેતપુર અગિયારસો અઠ્યોતેરથી સોળસો છ, વાંકાનેર તેરસોથી પંદરસો નેવું, મોરબી તેરસો પચાસથી સોળસો, રાજુલા એક હજારથી પંદરસો ને એકોતેર રૂપિયા, હળવદ તેરસોથી પંદરસો બોતેર, તળાજા અગિયારસો પચાસથી પંદરસો અઠ્યોતેર, બગસરા બારસો પચાસથી સોળસો, ઉપલેટા બારસોથી ચૌદસો ને એંશી રૂપિયા, વિછિયા તેરસો પચાસથી પંદરસો નેવું, ભેંજાળ અગિયારસોથી સોળસો છ, ધારી એક હજાર એકથી પંદરસો એકાવન, લાલપુર તેરસો પચાસથી પંદરસો ને એકસઠ રૂપિયા, ખંભાળિયા ચૌદસોથી પંદરસો ત્રેસઠ, ધ્રોલ બારસો પાંત્રીસથી સોળસો, પાલીતાણા બારસો અગિયારથી પંદરસો પાસઠ, હારીજ ચૌદસો ચૌદથી સોળસો ને બત્રીસ રૂપિયા, ધનસુરા તેરસોથી પંદરસો, વિસનગર અગિયારસો એકસઠથી સોળસો પાંત્રીસ, વિજાપુર પંદરસોથી સોળસો એકતાલીસ, કુકરવાડા બારસો પચાસથી સોળસો ને છવ્વીસ રૂપિયા, ગોજારિયા સોળસો તેત્રીસથી સોળસો છોત્રીસ, હિંમતનગર તેરસો એકતાલીસથી સોળસો, માણસા તેરસો પચાસથી સોળસો દસ, કડી ચૌદસો પચાસથી સોળસો ને તેતાલીસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.